નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે જે આપણી મગફળી છે તેમાં ત્રીસથી ચાલીસ દિવસની જ્યારે મગફળી થાય ત્યારે આપણે કયા કયા ખાતરો વાપરવા જોઈએ અને તે ખાતરના ફાયદા શું હોય છે. કારણ કે જે મગફળી હોય છે તેમાં આપણે મગફળીની અંદર જે નાઇટ્રોજન એટલે કે યુરિયા જે ઘણા ખેડૂતો આપતા હોય છે, પરંતુ ખેડૂત મિત્રો જે આપણે નાઇટ્રોજન જે હોય છે તે ખાતરો આપણે ત્રીસ દિવસ પછી આપણા મગફળીની અંદર આપવા ના જોઈએ, કારણ કે તેમાં વધારાનો જે ગ્રોથ હોય છે તે થતો હોય છે અને છેવટે આપણે જે મગફળીની અંદર ઉત્પાદન હોય છે તે ઘટતું હોય છે. તેથી અમે જે તમને ત્રણ ખાતર જણાવીશું, તમે તેનો છંટકાવ કરશો તો ખાસ કરીને મગફળીની અંદર ગ્રોથ પણ જોવા મળશે, સાથે સાથે તેમાં ઉત્પાદન પણ એક સારું જોવા મળશે, તેમાં ફાલ ફૂલની સંખ્યાનો પણ વધારો કરશે અને જે મગફળીના ડોડવા હોય છે તે પોપટા હોય છે તેને એક ઝડપથી કન્વર્ટ કરશે અને જે ડોડવા હોય છે તેનું વજન પણ એક સારો એવો કરશે. તેથી જે અમે તમને કહીએ તેવા ત્રણ ખાતર જેનો તમે છંટકાવ કરશો, જે આપણે જમીનની અંદર તે ઉડાડી દેવાનું છે. જેમ આપણે યુરિયા આપણે આપણા ખેતરની અંદર આપતા હોય તેવી જ રીતના જે અમે કહીએ ના આ ત્રણ ખાતર છે તેનો આપણે છંટકાવ કરી શકીએ. અથવા તો જે ટ્રેક્ટર હોય છે તેમાં આપણે જે ઓરણી ફિટ કરી અને ઘણા ખેડૂતો હોય છે તે ઓરણી સાથે તે ખાતર આપતા હોય છે. તો ખેડૂત મિત્રો, આ જે ત્રણ ખાતર છે તેને આપણે મિક્સ કરી અને આપી શકીશું અને આપણી મગફળીની અંદર ઉત્પાદન પણ એક સારી રીતે લઈ શકીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત હોય છે તે એસએસપી જે આપતા હોય છે, પરંતુ ખેડૂત મિત્રો એસએસપીની જગ્યાએ જે અમે કહીએ તે ખાતર તમે વાપરી શકો છો. તો તે છે મહાસુપર કંપનીનું મહાજીમ્બો જે આવે છે તેનો તમે છંટકાવ કરી શકો છો. અને તેનો છંટકાવ આપણે કરવો હોય તો તેમાં આપણે જોઈએ કે તત્વો કયા કયા આવે છે, તો તેમાં ઝીંક અને બોરોન આવે છે. જે એસએસપીમાં આપણે જોઈએ તો સોળ ટકા ફોસ્ફરસ આવતું હોય છે અને અગિયાર ટકા કેલ્શિયમ અને સલ્ફર આવતું હોય છે. પરંતુ ખેડૂત મિત્રો, જે એસએસપી કરતાં પણ જે અમે કહીએ કે જે મહાજીમ્બો જે ખાતર છે તેમાં જે એસએસપીમાં જે તત્વો આવે છે તે તો આવતા હોય છે, પરંતુ તેમનાથી પણ વધારે જે અમે કહીએ તેવી જ રીતના ઝીંક અને બોરોન તે બે ખાતર વધારાના આવતા હોય છે. તેથી મહાજીમ્બો ખાતર જે છે તે આપવું જરૂરી હોય છે. અને જો તેના ડોઝની વાત કરીએ કે આપણે એની માત્રા કેટલી આપણા જમીનની અંદર આપવાની હોય છે, એક વીઘાની વાત કરીએ જે સોળ ગુઠ્ઠાનો વીઘો હોય તેની આપણે વાત કરીએ તો વીસથી પચીસ કિલો પ્રતિ વીઘા આપણે જે આ ખાતર છે તેનો આપણે ઉપયોગ કરી શકીએ. ત્યાર પછી આપણે વાત કરીએ કે બીજું ખાતર આમની સાથે આપણે કયું આપવાનું હોય છે, તો તેની વાત કરીએ તો એમઓપી જે પોટાશ આવતું હોય છે તે આપણે મ્યુરેટ ઓફ પોટાશ જે છે તેને આપણે આપવાનું હોય છે. અને જે મ્યુરેટ ઓફ પોટાશ હોય છે તે આપણે આમ જોઈએ તો કે આમાં સાઠ ટકા મ્યુરેટ ઓફ પોટાશ જ આવતું હોય છે અને તેમની સાથે કોઈ પણ બીજું અન્ય તત્વ આવતું નથી. તેથી પોટાશ છે તે પણ આપણા પાકની અંદર આપવું ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે જે અમે કહ્યું ને કે મગફળીના ડોડવા હોય તેને આપણે સારી રીતે મોટા અને ઝડપથી કન્વર્ટ કરવા હોય તો આપણે પોટાશની પણ જરૂર પડતી હોય છે. તેથી જે પોટાશ છે તેનો ઉપયોગ આપણે ખાસ કરીને કરવો જોઈએ. ત્યાર પછી આપણે વાત કરીએ કે મ્યુરેટ ઓફ પોટાશ આપણી મગફળીની અંદર આપવું હોય તો કેટલું આપી શકીએ. તો ખેડૂત મિત્રો, એક વીઘાની વાત કરીએ બારથી તેર કિલો સુધી આપણે મ્યુરેટ ઓફ પોટાશ છે તે આપણી મગફળીની અંદર આપી શકીએ. ત્યાર પછી આપણે ત્રીજા ખાતર વિશે વાત કરીએ કે ત્રીજું ખાતર આપણે કયું આપવું જોઈએ. તો ખેડૂત મિત્રો, તે આપણે એમોનિયમ સલ્ફેટ, જે અગાઉના વિડીયોમાં પણ આપણે જણાવેલું છે કે એમોનિયમ સલ્ફેટ જે ખાતર આવે છે તેમાં એમોનિકલ જે નાઇટ્રેટ છે તે આવતું હોય છે, સાથે સાથે ગંધક એટલે કે સલ્ફર આવતું હોય છે. કારણ કે જે એમોનિયમ સલ્ફેટ છે તે નાઇટ્રોજન હોય છે તે ધીમે ધીમે મગફળીને પૂરું પાડતી હોય છે અને જે આપણે યુરિયાનો છંટકાવ કરીએ તો તે ઝડપથી તે આપી દેતું હોય છે અને તેથી મગફળીનો ગ્રોથ હોય તે વધી જતો હોય છે. પરંતુ એમોનિયમ સલ્ફેટ આપો તો મગફળીને જેટલું તત્વની જરૂર પડે તેટલું જ મગફળીને તે આપતું રહેતું હોય છે અને લાસ્ટ જ્યાં સુધી મગફળી આપણી ઊભી રહે ત્યાં સુધી એમોનિયમ સલ્ફેટ છે તેના તત્વો એમોનિકલ નાઇટ્રોજન છે તે આપતું રહેતું હોય છે. તેથી એમોનિયમ સલ્ફેટ આપણે ત્રીજું ખાતર સાથે વાપરવાનું છે અને તેમની માત્રાની વાત કરીએ તો દસથી બાર કિલો સુધી આપણે એક વીઘાની અંદર આપી શકીએ. ખેડૂત મિત્રો, જે અમે કહ્યું તેવી જ રીતના જે તમે આ ત્રણ ખાતર છે તેનો ઉપયોગ તમે કરશો તો ખૂબ જ ફાયદો થશે. સાથે સાથે મગફળીની અંદર જે પીળી પડતી હોય, ઘણા ખેડૂતોને મગફળી હોય છે તેના પાન પીળા પડતા હોય છે અને તેથી તેમાં જે ફૂગ હોય છે તે પણ ઉત્પન્ન થતી હોય છે. તો ખાસ કરીને જે આપણે આ ત્રણ ખાતર મગફળીની અંદર આપીશું તો એક ખૂબ જ ફાયદો થશે. સાથે સાથે મગફળી છે તેનો વિકાસ અને ઉત્પાદન પણ એક સારું મળશે, જેથી કરીને મગફળીના સારા ભાવ પણ આપને મળી રહે. અને ઘણા ખેડૂતોની ફરિયાદ એ આવતી હોય છે કે સર, અમે જો આટલા બધા ખાતરો આપીએ તો અમારી મગફળીની અંદર જે ફાયદો એટલે કે નફો જે હોય છે તેના કરતાં ખર્ચો વધી જતો હોય છે. તો એક દરે આપણે જોઈએ તો કે તે સાચું પણ છે, કારણ કે જે મગફળીની અંદર આપણે ખૂબ જ મહેનત કરવી પડતી હોય છે, મગફળીની અંદર મજૂર પણ વધારે લાગતા હોય છે અને મગફળીના પાકની અંદર જે આપણે જોઈએ તેટલો ભાવ પણ ના મળતો હોય, તેથી આપણે ખર્ચો વધી જતો હોય છે અને નફો ઓછો થતો હોય છે. તો ખેડૂત મિત્રો, અગાઉથી તમારી મગફળીની અંદર જે ખાતરો આપેલા હોય તો આમાંથી તમે તે ખાતર ઘટાડી શકો છો. સાથે સાથે મગફળીની અંદર તમારે પહેલાં જોવાનું છે કે આમાં કયું ખાતર ઘટે છે, તો તે પ્રમાણે જો આપણે ખાતર આપીશું તો મગફળીની અંદર જે ખર્ચો છે તેને ઘટાડી શકીશું અને મગફળીને એક સારી રીતે આપણે નફાકારક બનાવી શકીશું અને મગફળી છે તે આપણે એક સારી રીતે ઉત્પાદન લઈ શકીશું. તો અમારી જાણકારી તમને પસંદ આવી હોય તો વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો, કારણ કે અન્ય ખેડૂતોને તમે શેર કરો તો તેમને પણ કોઈ પણ જાણકારી લેવી હોય તો તે વિડીયો મારફતે તે લઈ શકે અને આપણે તેને મદદ કરી શકીએ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં બસ એટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.